નમસ્તે દીકરીઓ, ધોરણ 12ના શ્રી નંદકુંવરબા ક્ષત્રિય કન્યા વિદ્યાલયના દરેક દીકરીઓને મારા જય માતાજી. આજે આપણે હવે રિવિઝન શરૂ કરીએ છીએ. પહેલું, બીજું અને ત્રીજું પ્રકરણ આપણે રિવિઝનમાં લેવાના છીએ. આપણો મૂળ અભ્યાસક્રમ પૂર્ણ થયો છે અને 2020-21માં જે અભ્યાસક્રમ કપાયો છે એ હું તમને સાથે જણાવતી જઈશ. તો પહેલું પ્રકરણ સંવેદન, ધ્યાન અને પ્રત્યક્ષીકરણ. સંવેદનનો આખો ભાગ કરવાનો, ધ્યાનનો આખો ભાગ કરવાનો અને પ્રત્યક્ષીકરણમાં અંતર અને ઊંડાઈનું પ્રત્યક્ષીકરણ આપણે કરવાનું રહેતું નથી. સંવેદન. સંવેદન એટલે સભાન અવસ્થામાં સર્જાતું એવું પરિવર્તન કે જે ચેતાતંતુઓની અસાધારણ ઉત્તેજના મગજમાંના સંવેદન વિસ્તાર કેન્દ્રો સુધી પહોંચવાથી ઉત્પન્ન થાય છે. સંવેદનના જે સંવેદકો છે એને ત્રણ ભાગમાં વહેંચવાના: બાહ્ય સંવેદક, શરીર સંવેદક અને આંતરિક સંવેદક. તમને પૂછી શકે છે કે સંવેદકોના ત્રણ પ્રકારો જણાવો, તો બાહ્ય સંવેદક, શરીર સંવેદક અને આંતરિક સંવેદક. સંવેદનના પ્રકારો એ છે દ્રષ્ટિ સંવેદન, શ્રવણ સંવેદન, ગંધ સંવેદન, સ્વાદ સંવેદન અને સ્પર્શ સંવેદન. તો દ્રષ્ટિ સંવેદન એ તમે દ્રષ્ટિ સંવેદન, શ્રવણ સંવેદન, ગંધ સંવેદન, સ્વાદ સંવેદન અને સ્પર્શ સંવેદન, એ પાંચે પાંચ સંવેદનો બહુ જ વ્યવસ્થિત રીતે તમે મારા જૂના રેકોર્ડિંગ્સ જોઈ લેજો, તમારા ગ્રુપમાં હશે જ તે, તમને મોકલ્યા છે, તો એમાં મેં બરાબર વ્યવસ્થિત રીતે સમજાવેલા છે. એ રેકોર્ડિંગ ફરીથી સાંભળી લેજો અને એમાં દ્રષ્ટિ સંવેદન, ગંધ સંવેદન, શ્રવણ સંવેદન એ ફરીથી સમજી લેજો અને એને પાકા કરી લેજો. તો આ પાંચ સંવેદનના પ્રકારો. પછી છે ધ્યાનનું સ્વરૂપ, ધ્યાનની વ્યાખ્યા અને એના લક્ષણો. તો ધ્યાન એટલે ચોક્કસ ઉદ્દીપકોની પસંદગી કરી તેના પર એકાગ્ર બનવાની પ્રક્રિયા. ધ્યાનના સ્વરૂપ કે લક્ષણો, તો એમાં ધ્યાન પસંદગીયુક્ત છે, ધ્યાન સમાયોજનાત્મક છે, ધ્યાન શોધનાત્મક છે, ધ્યાન ભવિષ્યલક્ષી છે, ધ્યાન પ્રેરણાત્મક છે, ધ્યાનને સીમા પ્રદેશ અને કેન્દ્ર પ્રદેશ છે અને ધ્યાન ચંચળ છે. તો આ બધા જ મુદ્દાઓ એ તમારે બરાબર તૈયાર કરવાના.
ત્યાર પછી ધ્યાનના નિર્ધારકો. એમાં બે બાબતો છે, એક વસ્તુલક્ષી નિર્ધારક છે, એક વ્યક્તિલક્ષી નિર્ધારક છે. બરાબર ધ્યાન રાખીને પાકા કરજો, કારણ કે વસ્તુલક્ષીમાં તમે વ્યક્તિલક્ષી લખી ન આવતા, ધ્યાન રાખજો. તો ધ્યાનના વસ્તુલક્ષી નિર્ધારકો, તો એમાં ઉદ્દીપકની તીવ્રતા, ઉદ્દીપકનું કદ, ઉદ્દીપકની વિષમતા, ઉદ્દીપકની ગતિશીલતા, ઉદ્દીપકમાં પરિવર્તન, ઉદ્દીપકમાં નવીનતા, ઉદ્દીપકનું પુનરાવર્તન અને ઉદ્દીપકનો રંગ. આ થયા વસ્તુલક્ષી નિર્ધારકો. હવે વ્યક્તિલક્ષી નિર્ધારકો, એમાં રસ કે અભિરુચિ, જરૂરિયાત, ટેવ, શિક્ષણ અને મનોશારીરિક સ્થિતિ. હવે જુઓ દીકરીઓ, તમે આ બધું જ 5 માર્કના પ્રશ્નમાં આવશે. તો 5 માર્કનો પ્રશ્ન લખો, એમાં સૌથી પહેલાં એના મુખ્ય મુદ્દાઓ લખી લેવાના, નીચે એનું વર્ણન કરવાનું, અને વર્ણન કરો ત્યારે એક એક મુદ્દો લખતા જવાનો અને એનું વર્ણન લખતા જવાનું. આ રીતે 5 માર્કના પ્રશ્નનો જવાબ લખવાનો. ત્યાર પછી પ્રત્યક્ષીકરણ. પ્રત્યક્ષીકરણની વ્યાખ્યા કે જેના દ્વારા આપણે પદાર્થોને તેના યથોચિત સ્વરૂપમાં ઓળખીએ છીએ એને પ્રત્યક્ષીકરણ કહે છે. આ પ્રત્યક્ષીકરણની પ્રક્રિયા અને પ્રત્યક્ષીકરણમાં સંગઠનના 4 નિયમો: સમાનતા, સમીપતા, સમાવેશકતા અને પૂરકતા. અહીં સુધી આપણે આ પ્રકરણ કરવાનું છે. તો પ્રત્યક્ષીકરણના આ સંગઠનના 4 નિયમો એ તમને 2 માર્કમાં પૂછે અને 5 માર્કમાં પૂછે. તો 2 માર્કમાં પૂછે તો એને ટૂંકમાં સમજાવવાના અને 5 માર્કમાં પૂછે તો એને વ્યવસ્થિત રીતે સમજાવવાના. તો આ રીતે આ આપણું પહેલું પ્રકરણ. ત્યાર પછી બીજું પ્રકરણ છે શીખવાની ક્રિયા, જે આપણે આખું કરવાનું છે, એમાં ક્યાંય કશું કપાતું નથી. તો એમાં શિક્ષણની વ્યાખ્યા કે શિક્ષણ એટલે અનુભવ કે મહાવરાને કારણે વર્તનમાં થતો સાપેક્ષ કાયમી ફેરફાર. એમાં અનુભવ કે મહાવરા કે પ્રયત્નનું પરિણામ, વર્તનમાં થતું પરિવર્તન અને સાપેક્ષ કાયમી પરિવર્તન, આ 3 શબ્દો સમજાવવાના. અને ત્યાર પછી આપણી બધી જ જુદી જુદી જે તરાહો છે, જે જુદા જુદા અભિગમો છે શિક્ષણ પ્રત્યેના, એની વાત છે. એમાં સૌથી પહેલું છે અનુકરણાત્મક શિક્ષણ. આ અનુકરણાત્મક શિક્ષણ, એમાં બુકમાં જે ઉદાહરણ આપ્યું છે કે બાળક મોટાભાગનું શિક્ષણ અનુકરણથી કરે છે, એની વિશેની ડિટેલ વાંચી અને તૈયાર કરવાની. પછી બીજી બાબત છે પ્રયત્ન અને ભૂલ દ્વારા શિક્ષણ. તો આપણા સિલેબસમાં થોર્નડાઇકનો બિલાડીવાળો પ્રયોગ આપણે એમાં કરવાનો છે. એટલે તમને બે રીતે પ્રશ્ન પૂછી શકે કે પ્રયત્ન અને ભૂલ દ્વારા શિક્ષણ સમજાવો અથવા થોર્નડાઇકનો બિલાડી પરનો પ્રયોગ સમજાવો. જો બંને એક જ થશે, એટલે ધ્યાન રાખીને તૈયાર કરજો. બહુ નાનકડો પ્રયોગ છે, નિરાતે યાદ રહી જશે. ત્યાર પછી છે પ્રશિષ્ટ અભિસંધાન અથવા તો પ્રશિષ્ટ અભિસંધાન અથવા તો જે પરંપરાગત કે રૂઢિગત છે એવું શાસ્ત્રીય અભિસંધાન, બેમાંથી જે પૂછે એમાં આ ઇવાન પેટ્રોવિચ પાવલોવનો કૂતરા પરનો પ્રયોગ લખવાનો. આખો પ્રયોગ લખાઈ જાય પછી પ્રશિષ્ટ અભિસંધાનના મૂળભૂત ખ્યાલો લખવાના, જેમાં અનઅભિસંધિત ઉદ્દીપક, અનઅભિસંધિત પ્રતિક્રિયા, અભિસંધિત ઉદ્દીપક, અભિસંધિત પ્રતિક્રિયા, આ ચાર લખવાના. જો આખો પ્રયોગ પૂછ્યો હોય તો આ ચાર લખવાના અને એ સિવાયના જે નાના નાના બીજા ચાર મુદ્દા છે એ બે બે માર્કમાં પૂછાય છે, એટલે તૈયાર કરવાના. એમાં પ્રબલન, વિલોપન, ઉદ્દીપક સામાન્યકરણ અને ઉદ્દીપક ભેદબોધન. તો આ રીતે પ્રશિષ્ટ અભિસંધાનનો આખો પ્રયોગ. ત્યાર પછી સ્કિનરનો પ્રયોગ. સ્કિનરે ઉંદર ઉપર પ્રયોગ કર્યો. જો તમને સ્કિનરનો પ્રયોગ પૂછે તો સ્કિનરની સમસ્યા પેટીનું વર્ણન કરવાનું, પ્રયોગ લખવાનો અને પછી એના મૂળભૂત ખ્યાલો વિશેની જો વાત શક્ય હોય તો કરવી, અથવા તો તમે એના જે પ્રયત્નો સુધીની વાત છે એટલી કરશો તો આમાં ચાલશે. હવે એના મૂળભૂત ખ્યાલોની સમજૂતી, તો એમાં પ્રબલન. પ્રબલનના બે પ્રકાર છે, વિધાયક પ્રબલન અને નિષેધક પ્રબલન. ત્યાર પછી છે વિલોપન, ઉદ્દીપક સામાન્યકરણ અને ઉદ્દીપક ભેદબોધન. અને છેલ્લે આ પ્રકરણમાં છે આંતરસૂઝ દ્વારા શિક્ષણ, જે આપણને કોહલરે આપ્યું છે. અને કોહલરનો ચિમ્પાન્ઝી વાનરનો પ્રયોગ. એ કુલ ત્રણ પ્રયોગ છે, ત્રણેય સાવ સહેલા છે, બે ચાર વાર વાંચશો એટલે પાકા થઈ જશે. તો તમને એ રીતે પૂછી શકે કે એક લાકડીવાળો પ્રયોગ દર્શાવો અથવા તો બે લાકડીવાળો પ્રયોગ જણાવો અથવા તો ખોખાવાળો પ્રયોગ સમજાવો. આ ત્રણેય સાવ સહેલા છે અને સરસ રીતે તૈયાર થઈ શકે એમ છે. તો આ બે પ્રકરણની વાત કરી. હવે ત્રીજું પ્રકરણ છે બુદ્ધિનું. તો બુદ્ધિની વ્યાખ્યા અને સ્વરૂપની વાત કરવાની. બુદ્ધિની વ્યાખ્યા આપો એવું પૂછે તો બીને સાયમનની વ્યાખ્યા લખવાની, બરાબર? એટલે બુદ્ધિ તો કે સારી રીતે સમજવાની, યોગ્ય રીતે નિર્ણય લેવાની અને તર્ક કરવાની શક્તિ. આ વ્યાખ્યા ગમે ત્યારે પૂછે, આ વ્યાખ્યા લખવાની. ત્યાર પછી બુદ્ધિનું સ્વરૂપ.
એમાં 5 મુદ્દાઓ આવે છે. જો તમને ટૂંકનોંધમાં પૂછે તો તમારે આ લખવાનું રહેશે, અથવા તો તમને 5 માર્કમાં એવો ક્વેશ્ચન પૂછી શકે કે બુદ્ધિની વ્યાખ્યા લખો અને સમજાવો. તો એમાં 5 મુદ્દા લખવાના કે વિભિન્ન બોધાત્મક માનસિક શક્તિઓનો સરવાળો, અમૂર્ત તર્ક કરવાની ક્ષમતા, સમસ્યાનો ઉકેલ મેળવવાની ક્ષમતા, ઉદ્દેશ્યપૂર્ણ ક્રિયાઓ અને નિર્ણયો લેવાની ક્ષમતા, વાતાવરણ સાથે સમાયોજન કે અનુકૂલન કરવાની ક્ષમતા. તો આ બુદ્ધિનું સ્વરૂપ. હવે ત્યાર પછી જે એક સાધારણ વિતરણ વક્ર છે એ આપણે કરવાનો નથી. પછી છે અભિગમો. અભિગમોમાં આપણે સ્ટર્નબર્ગનો ત્રિપુટી સિદ્ધાંત, ગાર્ડનરનો બહુવિધ બુદ્ધિનો સિદ્ધાંત અને જેપી દાસનો પાસ સિદ્ધાંત કરવાનો છે. જેમાં સ્ટર્નબર્ગના ત્રિપુટી સિદ્ધાંતમાં આ તમને મોટાભાગે ટૂંકનોંધમાં પૂછાય છે. તો 3 મુદ્દા તૈયાર કરવાના: ઘટકીય બુદ્ધિ, અનુભવજન્ય બુદ્ધિ અને સંદર્ભગત બુદ્ધિ. ત્યારે આ સ્ટર્નબર્ગનો ત્રિપુટી સિદ્ધાંત થશે. કોઈ પણ પ્રકારની આકૃતિ આપણે દોરવાની રહેતી નથી. ગાર્ડનરનો બહુવિધ બુદ્ધિનો સિદ્ધાંત મોટાભાગે પૂછાય છે 5 માર્કમાં, અને જ્યારે આ 5 માર્કમાં પૂછાય ત્યારે એમાં 8 મુદ્દા છે. તે 8 મુદ્દા પહેલાં લખી નાખવાના અને પછી એમાંથી 5 મુદ્દા સમજાવવાના. ભાષાકીય બુદ્ધિ, તાર્કિક ગાણિતીય બુદ્ધિ, અવકાશીય બુદ્ધિ, દૈહિક શરીર ગતિલક્ષી બુદ્ધિ, આંતરવૈયક્તિક બુદ્ધિ, સાંગીતિક બુદ્ધિ, વ્યક્તિ અંતર્ગત બુદ્ધિ અને નૈસર્ગિક બુદ્ધિ. આ 8 મુદ્દા, એમાંથી 5 મુદ્દા તમારે સમજાવવાના. ત્યાર પછી છે જેપી દાસનો સિદ્ધાંત. આ મોટા ભાગે ચેતા મનોવૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી તૈયાર થયો છે અને એમાં આયોજન, ધ્યાન ઉત્તેજના, સમકાલીન પ્રક્રિયા અને ક્રમબદ્ધ પ્રક્રિયા, આ 4 મુદ્દા આપણે સમજાવવાના રહેશે. આ તમને ટૂંક નોંધમાં પૂછાય છે. ત્યાર પછી છે બુદ્ધિમાપન. બુદ્ધિમાપન પૂછાય, જો બુદ્ધિમાપન પૂછે છે બરાબર, તો માપન એટલે માપવું, માપવાનું હોય એટલે એમાં સૂત્ર હોય. તો બુદ્ધિઆંકનું સૂત્ર જોઈએ તો સૂત્રમાં શું આવે? તો કે માનસિક વય છેદમાં શારીરિક વય ગુણ્યા 100. તો હવે એમાં માનસિક વય અને શારીરિક વય આ બે શબ્દો આવ્યા, તો એમાં માનસિક વય સમજાવવાની. પછી તમારા પ્રકરણની અંદર માનસિક વયને સમજાવતું એક આખું કોષ્ટક છે, તે કોષ્ટક લખવાનું, પછી શારીરિક વય સમજાવવાની, પછી આ બુદ્ધિઆંકનું સૂત્ર લખવાનું, માનસિક વય છેદમાં શારીરિક વય ગુણ્યા 100, પછી એમાં રકમ મૂકી દેવાની જે સૂત્રમાં સમજાવી હતી આપણે, અને પછી નાનકડો દાખલો ગણી અને આ મુદ્દો પૂરો કરવાનો.
જુઓ, માપન પૂછે એટલે એમાં સૂત્ર આવે અને સૂત્રની રકમ આવે, આટલું સમજાવવાનું. એટલે માનસિક વય, શારીરિક વય, સૂત્ર, નાનકડો દાખલો, આટલા મુદ્દા એમાં કવર થવા જોઈએ. બુદ્ધિ કસોટીઓ આપણે આ વર્ષે કરવાની નથી. ત્યાર પછી છે બુદ્ધિ આંકનું વિતરણ. જો બુદ્ધિ માપન મેં તમને બે વાર સમજાવ્યું કે બુદ્ધિ માપન પૂછે છે એટલે એમાં સૂત્ર આવે, એટલે એમાં માનસિક વય આવે, એમાં શારીરિક વય આવે, એમાં સૂત્ર આવે, એ બધું સમજાવવાનું. પણ બુદ્ધિ આંકનું વિતરણ એ એક આખું કોષ્ટક છે, એ આખું કોષ્ટક જ પાકું કરવાનું. જેમ કે બુદ્ધિઆંક, વર્ણન અને ટકાવારી એ લખેલું છે, તો એ બહુ ઇઝીલી યાદ રહી જશે. તો એ આખું કોષ્ટક એ 3 માર્કની ટૂંકનોંધમાં આવશે. પણ બુદ્ધિમાપન 5 માર્કનું છે, બુદ્ધિઆંકનું વિતરણ 3 માર્કનું છે. ત્યાર પછી છે પ્રતિભા સંપન્નતા. પ્રતિભા સંપન્નતા એટલે શું? પ્રતિભા સંપન્નતાને ઓળખવાની પ્રક્રિયા અને પ્રતિભા સંપન્નતાના લક્ષણો. જેમાંથી આ પ્રતિભા સંપન્નતાના લક્ષણો છે એ 5 માર્કમાં ઘણી વખત પૂછે છે, તો એ રીતે તૈયાર કરશું. ત્યાર પછી છે મનોદુર્બળતાના પ્રકારો અને લક્ષણો. તો મનોદુર્બળતાની વ્યાખ્યા પાકી કરવાની. મનોદુર્બળતાના 4 પ્રકારો, એમાં હળવી કક્ષા, મધ્યમ કક્ષા, તીવ્ર કક્ષા અને અતિ તીવ્ર કક્ષા. જુઓ, આ આખું કોષ્ટક જ તૈયાર કરી લેજો, એટલા માટે કે તમને પછી ટૂંકનોંધ તરીકે હળવી કક્ષા, મધ્યમ કક્ષા, તીવ્ર કક્ષા કે અતિ તીવ્ર કક્ષા પૂછે તો વાંધો ન આવે. આખું કોષ્ટક જ પાકું કરી લેવાનું, જે પૂછે એનો જવાબ લખવાનો, બરાબર? તો આ રીતે આપણા આ 3 પ્રકરણની આજે આપણે ટૂંકમાં વાત કરી છે. 5મી તારીખે તમારે મનોવિજ્ઞાનના આ 3 પ્રકરણ, પહેલું, બીજું અને ત્રીજું, એની 40 માર્કની ટેસ્ટ હશે. અને આવી રીતે દર અઠવાડિયે, જાન્યુઆરીને દર અઠવાડિયે એટલે કે દર મંગળવારે તમારે 40 માર્કની ટેસ્ટ હશે. પહેલી ટેસ્ટ 5મીએ છે, એમાં પહેલું, બીજું, ત્રીજું પ્રકરણ, એની પછીના મંગળવારે ચોથું અને પાંચમું પ્રકરણ, એની પછીના મંગળવારે છઠ્ઠું, સાતમું અને આઠમું પ્રકરણ અને એની પછીના મંગળવારે નવમું અને દસમું પ્રકરણ પૂછાશે. અને દીકરીઓ, આપણે એવી જ રીતના રિવિઝન પણ એ જ દિવસે આવશે કે ચોથા અને પાંચમાનું રિવિઝન હશે, એ જ દિવસે તમારે ટેસ્ટ પણ આવશે.
તો તમે તમારું બધું જ પ્રિપેર કરતા રહેજો. તમારો આખો સિલેબસ પૂરો થઈ ગયો છે, તો મારી સાથોસાથ તમે પણ રિવિઝન કરતા રહેજો અને સરસ રીતે ટેસ્ટ આપજો. દીકરીઓ, આ જ રીતે ભણવાનું છે, એટલે બને એટલું ધ્યાન આપજો, સરસ રીતે વાંચજો, પાકું કરજો અને હવે ગફલતમાં ન રહેતા. એક્ઝામ લેવાશે જ અને પૂરી તૈયારી કરજો. તો દરેક દીકરીઓને મારા જય માતાજી.